સંત શિરોમણી શ્રી જલારામ બાપાની આજે 226મી જન્મજયંતિ છે. સુરત શહેરમાં જલારામ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. મંદિરોમાં મહાપ્રસાદી, ભજન, લોક ડાયરા, શોભાયાત્રા, શાંતિ યજ્ઞ અને ભંડારાનું પણ આયોજન કરાયું હતું. વહેલી સવારથી જ બાપાના દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. જય જલારામના નાદ સાથે મંદિરો ગુંજી ઉઠ્યા છે. સંત શિરોમણી શ્રી જલારામ બાપાની આજે 226મી જન્મજયંતિ છે. સુરત શહેરમાં જલારામ બાપાની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સંત શિરોમણી શ્રી જલારામ બાપાની 226મી પાવનકારી જન્મજયંતિ નિમિત્તે સુરત શહેર આજે ભક્તિમય માહોલમાં તરબોળ થઈ ગયું હતું. કારતક સુદ સાતમના શુભ દિવસે શહેરના ખૂણે ખૂણે આવેલા જલારામ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું, જ્યાં જય જલારામના જયઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી રંગબેરંગી ફૂલોથી શણગારેલા રથો અને ટેબ્લોમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ ઉપરાંત મંદિરોમાં દિવસભર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો દ્વારા ભજન, કીર્તન અને લોક ડાયરાનું આયોજન પણ કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ ભાગ લીધો હતો. આ ઉપરાંત મંદિરોમાં ભજન, લોક ડાયરા, શોભાયાત્રા, શાંતિ યજ્ઞ અને ભંડારાનું પણ આયોજન કરાયું હતું.
જય જલારામ. મારું નામ રાકેશ પાઉ છે. અમે વીરદાદા જસરાજ સંગઠન નામની સંસ્થા ચલાવીએ છીએ. લાભેશ્વર અન્નક્ષેત્ર પણ ચલાવીએ છીએ, જે સંસ્થાની અંદર અમારી પાસે એક અંતિમ યાત્રાના બે રથ છે, એ અમે ફ્રીમાં સેવા આપીએ છીએ. અમે અંતિમ યાત્રાની કીટ પણ ફ્રીમાં આપીએ છીએ અને મેડિકલ સાધનો પણ ફ્રીમાં આપીએ છીએ. આ સંસ્થા અમે લગભગ 15એક વર્ષથી ચલાવીએ છીએ. અમે 7-8 મિત્રો તેના સંસ્થા ચાલુ કરેલી. અત્યારે અમારા 5000 જેટલા બધા સભ્યો છે. આખો લોહાણા સમાજ અમારી સાથે છે અને અમે આજે બાપાની, જલારામ બાપા, જે સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપા, એની આજે 226મી જન્મજયંતિ છે, એ અમે રંગે ચંગે ઉજવીએ છીએ. અને આ જલારામ બાપાની વાત કરું તો કે આજે વિશ્વ વિખ્યાત જલારામ બાપા કહી શકાય કે વિશ્વની અંદર કોઈ મંદિર એવું નથી કે જ્યાં પૈસા નથી લેવાતા. વીરપુર જલારામ મંદિર એક જ એવું છે કે જ્યાં પૈસા નથી લેવાતા અને બારે મહિના 365 દિવસ બે ટાઈમનું અન્નક્ષેત્ર ચાલુ હોય છે. ત્યાં એક પણ પૈસા લીધા વગર અન્નક્ષેત્ર ચાલે છે. હવે આ જલારામ બાપાના વંશજો છે, એનો અમને ગર્વ છે અને આજે અમે એની 226મી જન્મજયંતિ ઉજવીએ છીએ, જેના ભાગરૂપે સવારમાં અમે પહેલા પૂજન અર્ચન કરીએ છીએ, પછી એક મોટી વિશાળ શોભાયાત્રા હોય છે લાભેશ્વર ભુવનથી પટેલ સમાજની વાડી સુધી અને અત્યારે 5થી 10 હજાર, 15 હજાર જેટલું માણસ પ્રસાદી લે છે. પછી સાંજના પણ 10-15 હજાર માણસ પ્રસાદી લે છે. અન્નકૂટ દર્શન હોય છે.